બીજાના સહારે બસ અર્થી નીકળે, જ્યારે આપણા દમ પર તો આખી જિંદગી નીકળે. અને માણસ તો જોઈ એટલા મળે, પણ જોઈએ તેવા તો ભાગ્યે જ મળે. સુખ સવાર જેવું છે, માંગો તો ન મળે, જાગો તો મળે. પોતાની જાતને સમય આપો. તમારી પહેલી જરૂરત તમે ખુદ છો. નમવાથી સંબંધ સચવાઈ જાય તો નમી જાઓ, પણ દરેક વખતે તમારે જ નમવું પડે તો થોભી જાઓ. જુગાર ભલે કોઈ પણ પ્રકારનો રમજો સાહેબ, પણ જીવનમાં કોઈની લાગણીઓ દાવ પર ના મૂકતા. ખોટું બોલીને વિશ્વાસ તોડવા કરતા જે હોય એ સામે જ કહેવું વધારે સારું. કોઈ એક સંબંધ તો એવો રાખો જેમાં મન ભરીને જીવી શકાય અને હળવા થઈ શકાય. બાકી તો બધે સાચવવાનું જ છે. લાગે છે કે મગજની ફરતે વાડ બનાવવી પડશે. લોકો આવીને વિચારો વાવી જાય છે. મોબાઈલમાં જ્યારે ઇમેજ ડિલીટ કરો ત્યારે મોબાઈલ પૂછે છે કે "Are you sure?" તો સંબંધોમાં